રાજ્ય સરકારે બુધવારના બદલે અચાનક જ કોઈ એજન્ડા વગર રવિવારે કેબિનેટની બેઠક બોલાવતા અનેક પ્રકારની અટકળો શરૂ થઈ હતી, પરંતુ ગઈકાલે કેબિનેટની બેઠક બાદ સરકારે કેબિનેટના નિર્ણયની જાહેરાત કરતા રાજ્ય સરકારના કર્મચારીઓ અને અધિકારીઓમાં ખુશહાલીનો માહોલ જોવા મળી રહ્યો હતો, કારણ કે રાજ્ય સરકારે લાંબા સમયથી જે મુદ્દાની માગણી ચાલી રહી હતી તેના પર નિર્ણય જાહેર કર્યો હતો. આ નિર્ણયથી રાજ્યના 60,000 કરતાં વધારે અધિકારી અને કર્મચારીઓને ફાયદો થતા આ નિર્ણયને સરકાર તરફથી મળેલી દિવાળી ભેટ તરીકે પણ જોવામાં આવી રહ્યો છે. વિગતે વાત કરીએ, સરકારે એવો તો શું નિર્ણય જાહેર કર્યો કે રાજ્યના 60,000 કરતાં વધારે કર્મચારીઓ ખુશ ખુશ થઈ ગયા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્ય સરકાર સામાન્ય રીતે પ્રત્યેક બુધવારના રોજ કેબિનેટની બેઠક બોલાવતી હોય છે, જેમાં મહત્વના કેટલાક નિર્ણયો પર ચર્ચા કરવામાં આવતી હોય છે, બાદમાં નિર્ણયની જાહેરાત પણ કરવામાં આવતી હોય છે. પણ આ વખતે સરકારે રવિવારના રોજ કેબિનેટની બેઠક બોલાવી હતી અને તેના કારણે પત્રકારોના આલમમાં અનેક પ્રકારોની ચર્ચા અને તર્ક વિતર્કોએ સ્થાન લીધું હતું. કેટલાકનું માનવું હતું કે મોદીના સત્તા પર આવ્યાના 22 વર્ષની ઉજવણી વિશે કંઈક સરકાર નિર્ણય કરવા જઈ રહી છે, પણ તેનાથી તદ્દન વિપરીત નિર્ણય લેતા રાજ્ય સરકારે વિવિધ સંવર્ગના કર્મચારીઓની જૂની પેન્શન યોજના કહેતા ઓપીએસની જૂની માંગણી પર નિર્ણય જાહેર કર્યો હતો. કેબિનેટની બેઠક બાદ રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી rushikesh patel એ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર તારીખ 1/4/2005 પહેલા ભરતી થયેલા કર્મચારીઓ કે જે કર્મચારીઓએ નોકરી મેળવતા સમયે જ લેખિતમાં જણાવ્યું હતું કે તેઓને ફિક્સ પગાર, સેવા નિવૃત્તિના લાભ કે અન્ય પ્રકારના લાભ નહીં મળે, તેમને આવી લેખિત બાંહેધરી આપી હોવા છતાં રાજ્ય સરકારે તેમના પક્ષમાં સહાનુભૂતિ રાખીને એક મહત્વનો નિર્ણય કર્યો છે કે તેમને જૂની પેન્શન યોજનાનો લાભ આપવામાં આવશે. વધુ વિગત જણાવતા rushikesh patel એ જણાવ્યું હતું કે નવી પેન્શન યોજનાના અમલની તારીખ 1/4/2005 પહેલા ફિક્સમાં નિમણૂક મળી હોય અથવા તેમની નિમણૂક 1/4/2005 પછી થઈ હોય તેમજ 1/4/2005 પહેલા તેમની ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ હોય છતાં વહીવટી કારણે તેમની નિમણૂક બાદમાં થઈ હોય તો તેવા તમામ રાજ્ય સરકારના વિવિધ સંવર્ગના અંદાજિત 60,245 જેટલા અધિકારી અને કર્મચારીઓને જૂની પેન્શન યોજના સ્વીકારવા માટે વન ટાઈમ વિકલ્પ આપવાની કર્મચારી મંડળો લાંબા સમયથી રજૂઆત કરી રહ્યા હતા, જેનો હવે રાજ્ય સરકારે સૈદ્ધાંતિક રીતે સ્વીકાર કરી લીધો છે. આમ હવે તમામ કર્મચારી અને અધિકારીઓને જૂની પેન્શન યોજનાનો લાભ મેળવવાનો રસ્તો ખુલી ગયો છે. સાથે જ ઊંચક મુસાફરી ભથ્થું પણ હવે બેઝિક પગારના 5 કે 10% પ્રમાણે નહીં, પરંતુ સાતમા પગાર પંચના આધારે ચૂકવવાનો નિર્ણય રાજ્યની સરકારે કર્યો છે, જેથી મુસાફરી ભથ્થું અને દૈનિક ભથ્થાના દર પર સુધારો પણ થઈ જશે.
આ ઉપરાંત બાકી રહેતા મુદ્દા પર પણ સરકાર વિચારણા કરી રહી હોવાનું rushikesh patel એ જણાવ્યું હતું. સાથે જ મહત્વની વાત આપણે એ કરી લઈએ કે રવિવારના રોજ કેબિનેટ બેઠક મળી તે પહેલા રાજ્યના કર્મચારી મહામંડળના સંયુક્ત મોરચાના આગેવાનો સચિવાલય ખાતે પહોંચ્યા હતા. બાદમાં rushikesh patel, સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્મા અને સામાન્ય વહીવટ વિભાગના મુખ્ય સચિવ રાજકુમાર સહિતના કેટલાક સચિવો સાથે મંડળના આગેવાનોની લાંબી બેઠકનો દોર ચાલ્યો હતો. ત્યારબાદ આ નિર્ણયની જાહેરાત કરવામાં આવી છે. આમ સ્થાનિક ચૂંટણીઓ સામે દેખાઈ રહી છે ત્યારે રાજ્ય સરકારના કર્મચારીઓની લાંબા સમયથી જૂની પેન્શન યોજનાની માગણી સરકારે સ્વીકારી લીધી છે. માટે બની શકે કે રાજ્ય સરકારે સ્થાનિક ચૂંટણીઓને ધ્યાને રાખી આ માંગણીઓનો સ્વીકાર કરી કર્મચારી અને અધિકારીઓને ખુશ કરવાનો આ નિર્ણય કર્યો હોય. જે હોય તે પણ હાલ તો રાજ્ય સેવકોમાં ખૂબ ખુશી જોવા મળી રહી છે. ખુશીના માહોલ વચ્ચે તેમને લાગી રહ્યું છે કે અમારી જૂની માંગણીઓ સ્વીકારાય છે અને જૂના પેન્શનનો લાભ સરકારે આપ્યો છે તે અમારા માટે ખૂબ ફાયદાકારક છે. જોઈએ હવે આ મામલે રાજકારણ થાય છે કે કેમ. હાલ તો આ રાજ્ય સેવકોમાં ખુશી મળી રહી છે તેની અમને પણ ખુશી છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.